હવે તો બસ ભલું કરે તો કોઈ માતાજી ભગવાન અમારું ભલું કરે, પણ એ દુઃખ વેઠવાની શક્તિ તમારા નથી ને. પણ કદાચ મારા ધામમાં આવતા હોય ને તો દર રવિવારે તમને શક્તિની બોટલ ચડાઈ ચડાઈ અને કદાચ દુઃખ વેઠવાની શક્તિ ના આલું તો મારું નામ મેલડી નહીં. માતાજી ભગવાનનું થવું હોય તો જોઈ લો જૂના ઇતિહાસ, ભક્તોના ભક્તોના ચરિત્ર વાંચી લો, જોઈ લો. જીવનમાં એવી એવી તકલીફો પડી છે કે એની કોઈ સીમા નહીં, પણ છતાંય જેનો જેનો ભરોસો તૂટ્યો નહીં ને એના જગતમાં બેડા પાર થઈ ગયા. એટલે જ્યાં સુધી તમારો વિશ્વાસ ને તમારો ભરોસો કોઈ પણ દેવી શક્તિ પર અતૂટ હશે ત્યાં સુધી દેવી શક્તિનો આભાસ કાયમ માટે ચોવીસ કલાક આભાસ થશે કે માતાજી મારું ડગલે ને પગલે ધ્યાન રાખે. માં કદાચ દવાખાનું આવ્યું હોય ને અને તકલીફ પડી હોય ને અને ડોક્ટર જોડે અમે જઈએ ને તો માં કદાચ ડોક્ટર ઓપરેશન કરવાનું કે ને માં તારે માં તું હોભરે છે, તારે મારા જેવી માતા હોભરે તમને. જે ગરીબ ભાવિક ભક્તોને કોઈ બીમારી કોઈ તકલીફ પડી હોય અને ડોક્ટર જોડે જાય અને ડોક્ટર જ્યારે કહે ને કે તમારા ઓપરેશન કરવું પડશે, તમારા પેટમાં ગાંઠ છે, તમારા પેટમાં પથરી છે, તમને કેન્સર છે, તારે આવા ગરીબ દુખિયારાઓ દુખી થઈ જાય. ત્યારે અમને એક જ આશરો હોય કે ભગવાન કે માતાજી કે એમનો કુળનો દીવો. કેમ કે આવા ગરીબ ભાવિક ભક્તો જોડે એવા પૈસા હોતા નહીં, એટલે કદાચ દુખિયારા દર દર ભટકે છે, મંદિર મંદિર ભટકે છે, ભુવા ભુવા ભટકે છે, પણ કદાચ દુનિયાના છેડા ભટક્યા હોય, દુનિયાના છેડા ફર્યા હોય, પણ કદાચ મારી પર વિશ્વાસ આવતો હોય ને તો ઓધરો વિશ્વાસ કરી અને વધારે નહીં છ મહિના ટકી રહેજો. તમારા ઘેર તમારી કુળદેવી જાગૃત ના કરી આલું તો મારું નામ મેલડી માતા નહીં. કેમ કે હું એક જેમ સોલંકી પેઢીની માતા છું, એવી રીતે દરેકના ઘેર આદ્ય શક્તિ દેવી શક્તિ બેઠી જ છે. તમારી કુળદેવીના સ્વરૂપે, ભલે ચામુંડના સ્વરૂપે ઓળખાતી, ભલે મહાકાળીના સ્વરૂપે ઓળખાતી, ભલે બ્રહ્મણીના સ્વરૂપે ઓળખાતી, ભલે શક્તિના સ્વરૂપે ઓળખાતી, ભલે ખોડિયારના સ્વરૂપે ઓળખાતી, પણ તમારા ઘેરે તે મારા જેવી દેવી શક્તિ ઘેર ઘેર દીવામાં બેઠી છે, ઘેર ઘેર મઢમાં બેઠી છે.
મારા કરતા ભલું પેલું તમારી માં કરશે. કેમ કે વર્ષોથી તમે નતા એ પેલા તમારો કુળનો દીવો હતો, અને તમે નહીં હોવ પણ તમારો કુળનો દીવો તો રહેવાનો રહેવાનો ને. તમારા બાપ દાદાની પેઢીઓ જતી રહી, પણ દેવી શક્તિ તમારા ગોખલામાં જે પૂજાય છે ને એ એમની એમ છે. માણસો મરી જાય, દેવી શક્તિ તો અમર ને શાશ્વત છે, એ અવિનાશી છે. ક્યારે દેવી શક્તિનો નાશ થતો? એ તો આદિ અનાદિ કાળથી પૂજાતી આવી છે. તો આવી અવિનાશી માતા તમારા દરેકના ઘેર બેઠી છે ને, એની ભક્તિ કરજો, એને ખૂબ લાડ પ્રેમ કરજો. અને એવો લાડ પ્રેમ કરતા કરતા તમને એવી ભક્તિ લાગી જાય કે તમને તમારી કુળદેવી વગર રહેવાય નહીં, સેવાય નહીં. અને ત્યારે તમારી કુળદેવી કદાચ તમારા કર્મોના દુઃખ હોય, કદાચ તમારા વિધિના લેખમાં કદાચ કોઈ દુઃખ ભોગવવાનું લખ્યું હોય, તમારા પ્રારબ્ધમાં કદાચ દુઃખ વેઠવાનું લખ્યું હોય, પણ દેવી શક્તિની ભક્તિમાં એ શક્તિ મહાશક્તિ સામર્થ્ય છે ને કે ભલ ભલા વિધિના લેખાય તે દેવી શક્તિ ભૂસી શકે છે. એવા ઇતિહાસ વર્ષોથી જૂના ભક્તોના દરેકે હોંભર્યા છે કે બહુચર માએ નારીનો નર બનાવ્યો, પુરુષને દીકરા આલ્યા. એવા મેલડીના ઇતિહાસો જૂના ભક્તોના ચરિત્ર જેણે જેણે હોંભર્યા છે ને એને ખબર હશે કે દેવી શક્તિ માટે આ સંસારમાં કોઈ વસ્તુ એવી નહીં કે એના માટે અસંભવ હોય. પણ તમારે એવી અતૂટ શ્રદ્ધા તમારી કુળદેવી પ્રત્યે રાખવી પડે પડે ને એક જ જગ્યાએ તમારું મન સ્થિર કરવું પડે, એક જ જગ્યાએ તમારો વિશ્વાસ ટકાવવો પડે અને એક જ જગ્યાએ માની લેવું પડે. તારે કોઈ દેવી શક્તિ તમારા જીવનમાં કંઈક નવા ચમત્કારો કરે, નવા અજવાળા કરે અને તમારું જીવન આનંદમય ભક્તિમય કરે, તમારું પરિવાર સુખી થઈ જાય. એવી દરેકની માતાઓની ઈચ્છા હોય કે મારી વસ્તી મારું ભજન કરે ને તો મારી વસ્તીને ચોય ભુવા મંદિર ફરવા ના દઉં, હું એના ઘેર જાગતી જ્યોત માતા બેઠી છું. દરેકની જેમ તમને એક આશા હોય ને કે આવી માતા અમારા ઘેર હોય તો એવી જ છે, એવી જ છે. કોઈ માતાજી અલગ નથી, પણ એના ભક્તો એને માનવા વાળા, એની આરાધના કરવા વાળા ભક્તો, જેની જેવી ભક્તિ એની એવી શક્તિ. તો કદાચ ભક્તિ કદાચ તમારી કુળદેવીના શરણમાં રાખશો ને તો ભલે દુનિયાનું ભલું કરે ના કરે, પણ તમારા પરિવારનું તો ભલું કર્યા વગર તમારી માં નહીં રહે. અને આજે તે તમારી કુળદેવી તમારું ભલું કરે જ છે, ડગલે ને પગલે તમને સાચવે છે, સાચવે છે ને. ગમે તેવી મજબૂરી તકલીફ આવી ગઈ હોય, પણ છેલ્લે કદાચ નિરાશ થઈ જાઓ, હતાશ થઈ જાઓ, દીકરાના ઘેર લગ્ન આયા હોય, દીકરીના લગ્ન આવ્યો હોય, એ લગ્ન માટે કદાચ તમારી જોડે પૈસા ના હોય, એ વ્યવહાર પેટે વ્યવહાર કરવા માટે તમારી જોડે કોઈ દાગીના ના હોય, ત્યારે કદાચ નિરાશ થઈ અને એકાંતમાં કદાચ રોઈ અને પ્રાર્થના કરો ને કે હે માં, મારો કુળનો દીવો, માં આજ તારા વગર મારું કોઈ નહીં, માં મારી લાજ રાખજે. તો તમારી માં તમારી આબરૂ ના જવા દે, તમારી કુળદેવી તમારું નાક ના કપાવા દે. એવો વ્યવહાર સમાજમાં હાચવો ને કે તમારું નામ, તમારું સર ઊંચું રહે, એ તમારી માં છે. પણ તમારી કુળદેવીને ક્યારે નબળી સમજવી? ભલે માટીના દીવામાં હોય, ભલે ફોટામાં હોય, ભલે ખાંભીમાં હોય, કે ભલે નાના મઢમાં હોય, કે ભલે મોટા મંદિરમાં હોય, દેવી શક્તિનો વાસ કણ કણમાં છે. જો માનો ને એ દેવી શક્તિ પ્રગટ થાય, એનું નામ માતા કહેવાય. કોઈ પણ મૂર્તિ હોય મંદિરમાં, એ પેલા પથ્થર જ હોય છે, પણ જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા કરે ને ત્યારે તમારી આસ્થા બંધાય ને કે આ પથ્થર નહીં, સાક્ષાત મારી મહાકાળી છે, તો એ પથ્થર ના હોય, એ સાક્ષાત મહાકાળી માં જ હોય. દેવી શક્તિના કોઈ રંગ રૂપ નથી, દેવી શક્તિનો કોઈ આકાર નથી, પણ દેવી શક્તિ દરેકના હૃદયમાં વાસ કરે છે. કદાચ તમારી માતાનું નામ કદાચ કોઈ લે ને, જયકારો બોલાય ને, તો હૃદયમાં એક આનંદ ઉભરાતો હશે કે મારી ચામુંડમાની જય બોલે, મારી મેલડીમાની જય બોલે, મારી હરસિદ્ધિની જય બોલે. આનંદ કેમ ઉભરાય, હૈયું કેમ ભરાઈ જાય? કેમ? દરેક દેવી શક્તિનો વાસ એને જે કુળની વસ્તી હોય ને એના હૃદયમાં હોય, એના ભક્તના હૃદયમાં હોય. એટલે તો કહેવામાં આવે છે, બધું કરો પણ કોઈનું દિલ ના દુખાય એનું ધ્યાન રાખજો. કેમ કે દિલમાં માતાજી કે ભગવાનનો વાસ હોય છે.
આ સૂત્ર તમે સાંભળ્યા છે કે તમે ગમે તે કરો પણ કોઈનું દિલ ના તોડો, કોઈને ખોટું લાગે એવી વાણી ના વાપરો, એવું વર્તન ના કરો. આવું કેમ કહેવામાં આવે છે કે દરેકના દિલમાં, દરેકના હૃદયમાં ભગવાન કે માતાજીનો વાસ હોય છે. જો એ ભક્ત એના આરાધ્ય દેવની સાચી ઉપાસના કરતો હોય, એ ભક્ત એના દેવની, એની માતાજીની, એના ભગવાનની કદાચ સાચી ઉપાસના કરતો હોય અને એવા ભક્તોના જો કોઈ ખોટી રીતે દબાઈ જાય, ખોટી રીતે મારી જાય ને, તારે કદાચ મારા જેવી દેવી શક્તિના હથિયાર ચાલવા પડે. દુનિયા નહીં કહેતી કે માતાજી કોઈ નડતા નથી, તો હા, હું મેલડી માતા એવું કહું છું, માતાજી કોઈ નડતા નથી. તો શું નડસ? તમારા ગુના નડસ. તમે કોઈ નિર્દોષ.